એ હું શું કહું છું, મને જામનગર લઈ જાવ ને.
શું કામ છે જામનગર તારે?
તમે મને લઈ તો જાવ ત્યાં, હું પછી ત્યાં પહોંચીને તમને કહીશ.
મને ખબર છે, ત્યાં ત્યારે અનંત અંબાણીનું પ્રી વેડિંગ નું સેલિબ્રેશન ચાલે છે ને, ત્યાં તારે ઘૂસું મારવી છે, હે ને? ત્યાં આગળ છે ને આમંત્રણ વગર ન જવાય. ત્યાં કેટલી બધી સિક્યોરિટી હોય. અહીંયા તો તું ગમે ના લગ્નમાં ઘૂસ મારીને ઝાપટી આવે છો. ખાવું ન પડે ને ઘરે બનાવવું ન પડે એટલે.
પણ પણ મારે ત્યાં એમના લગ્નમાં નથી જવું.
તો
મારે ત્યાં ઓલા આવ્યા છે ને, ઓલા માર્ક ઝકરબર્ગ ભાઈ, એને મળવા જવું છે.
એટલે ભાઈ, કોણ માર્ક ઝકરબર્ગ ભાઈ?
ઓલા માર્ક ઝકરબર્ગ ઝકરભાઈ, દાંત નો કાઢશો. ઓલા ફેસબુક ના માલિક છે ને, એમને મળવું છે મારે.
એનું નામ માર્ક ઝુકરબર્ગ છે. શું કામ છે તારે એનું?
હા,
એ મળે નહીં આપણને, એમનું શું કામ છે?
ઈ માર્ક ઝુકરબર્ગ ભાઈને મારે એમ કેવું છે કે અમે કેટલા બધા વિડીયો બનાવીએ છીએ યાર, અમારા ફોલોવર્સ નથી વધતા, કઈક સપોર્ટ તો કરે, એટલે મળવું છે મારે. લઈ જાઓ ને.
આ બાઈ છે ને આવ ગાંડી થઈ ગઈ છે. માર્ક ઝુકરબર્ગ ને મળ્યું, બોલો. ફોલોવર તો મારાય નથી વધતા, તમારા વધે?